ગુજરાત સરકારની નાગરદાયીની આજે વાત કરવી છે. ગુજરાતના કુખ્યાત અને દોષિત ગુનેગાર અનિરુદ્ધસિંહ રીબડાને આજીવન કેદની સજા માફ કરી જેલ મુક્ત કરી દેવાય, પણ ગુજરાત સરકાર જોતી રહી. ટીએસ બિસ્ટે બારોબાર જુનાગઢ જેલના અધિક્ષકને સૂચના આપી અનિરુદ્ધસિંહને જેલ મુક્ત કરવાનું કહી દીધું, પણ છતાં સરકાર કેમ મૌન રહી તેના વિશે વિગતવાર વાત કરીએ કે કેવી રીતે રાજનેતાઓ પોતાના લાભ માટે રાજ્યમાં આવા અપરાધીઓને છૂટા મૂકી પોતાના મતબેંકનું રાજકારણ કરતા હોય છે તેના વિશે. પણ પહેલા તમે સ્વમાનની આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતના રાજકારણમાં ગુંડાગીરીનું કેટલું અસ્તિત્વ છે તે સમજી શકાય તેવી એક ઘટના આજે ગુજરાત સમક્ષ ખુલ્લી પડી છે. અમિત શાહ માટે લોકસભા ચૂંટણીમાં પ્રચાર પ્રસાર કરી અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં મુસ્લિમ મતદારોને અજમેરની ટૂરના નામે ગુમરાહ કરનારો અનિરુદ્ધસિંહ હવે ફરી જેલના પાંજરે પુરાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. પણ એમાં ગુજરાત સરકારનો કોઈ હાથ નથી, હાથ છે ગુજરાત હાઈકોર્ટનો, કે જેમણે સત્ય સમજીને અનિરુદ્ધસિંહને છોડી મૂકવાના આદેશને ફગાવી ચાર અઠવાડિયામાં આત્મસમર્પણ કરવા માટેનો આદેશ કર્યો છે. પરંતુ ધારાસભ્યના હત્યારાને સાત સાત વર્ષે હાઈકોર્ટમાં જેલમાં ધકેલવાની કામગીરી કરવી પડે તો ત્યાં સુધી શું ગુજરાત સરકાર આરામ ફરમાવતી હતી કે ભાજપના ચૂંટણી પ્રચાર માટે આવા ગુનેગારોને છાવરતી હતી? એ સવાલ કેમ ન થવો જોઈએ? વાત કરીએ તો અનિરુદ્ધસિંહને છોડી મૂક્યા બાદ કેટલીક ફરિયાદો અને અરજીઓ વિવિધ નાગરિકો દ્વારા કરવામાં આવી હતી કે જેલના વડા ટીએસ બિસ્ટે ગેરબંધારણીય રીતે અને સરકારી પ્રક્રિયાને બાયપાસ કરી અનિરુદ્ધસિંહને છોડવા માટે કામગીરી કરી છે. પણ ગુજરાત સરકાર મૌન હતી. ટીએસ બિસ્ટે જેલ મુક્તિનો આદેશ કર્યો ત્યારે ગુજરાતના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા હતા. વળી મહત્વની વાત છે કે અનિરુદ્ધસિંહ લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણી અને વિધાનસભાની ચૂંટણી સમયે પણ ભાજપનો પ્રચાર પ્રસાર કરતો ફરતો હતો. એથી અગત્યની વાત, ભાજપના નેતા અને દેશના ગૃહમંત્રી અમિત શાહ માટે લોકસભા ચૂંટણી સમયે અમદાવાદના મુસ્લિમ બાહુલ્ય વિસ્તાર જુહાપુરામાં ગંભીર ગુનાના આરોપીઓ સાથે મંચ પર બેસી મુસ્લિમ મતદારોને ગુમરાહ પણ આ જ અનિરુદ્ધસિંહ કરી રહ્યો હતો. જેમાં આરોપીઓ કહેતા હતા કે આપણે મતબત આપવા જરૂરી નથી, આપણે અજમેર જતા રહો, અને તેના માટે અનિરુદ્ધસિંહ બાપુએ વ્યવસ્થા કરી નાખી છે, તમે બસ તમારું નામ નોંધાવી દો. બોલો, ક્યાં રીબડા અને ક્યાં અમદાવાદ લોકસભા? પણ બની શકે કે સૌથી વધારે લીડથી જીતવાની આશા રાખતા અમિત શાહને મુસ્લિમ બાહુલ્ય વિસ્તારમાંથી મત નહીં મળવાની અપેક્ષા હોય તો તેણે જ આ અનિરુદ્ધસિંહ જેવા ગુનેગારનો ઉપયોગ જુહાપુરામાં મતદારોને ગુમરાહ કરવા માટે કર્યો હોઈ શકે. અને જો તેવું ન હોય તો ખુદ તેઓએ જ સંજ્ઞાન લઈ આવા ગુનેગારોને ચૂંટણી પ્રક્રિયાથી દૂર કરવા અને ખોટી રીતે જેલ મુક્તિ મેળવવા મામલે કાર્યવાહી કરાવવી જોઈતી હતી. વળી તેમને આ પવિત્ર કામ માટે કોઈના પગ નહોતા પકડવાના. રાજ્યમાં તેમની ભાજપ સરકાર જ છે અને કેન્દ્રમાં પણ તેમની જ સરકાર છે. પણ અમિત શાહે આવું કશું ન કરી જાણે પુરવાર કર્યું હોય કે હા, આવા દોષી તો જરૂરી છે અમારા મતના અંકગણિતને સાચા પાડવા માટે, તેવો તેમણે ઘાટ સર્જ્યો. ખેર, વિધાનસભાની ચૂંટણીમાં પોતાના પુત્રને ભાજપની ટિકિટ આપવાના સપના સેવતા અનિરુદ્ધસિંહને શું તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહે પણ કાર્યવાહી કરી ટીએસ બિસ્ટ સામે પણ કાર્યવાહી કરી ફરી જેલમાં ધકેલવાનું કામ નહોતું કરવું જોઈતું?
આ સવાલથી આગળ વધીએ તો અનિરુદ્ધસિંહના પિતા મહિપતસિંહના જીવતા જગતિયાના પ્રોગ્રામની વાત કરીએ તો જેને આ દેશની સરકારે જેને વર્ષ બે હજાર સોળમાં પદ્મશ્રી જેવા એવોર્ડથી નવાજ્યા તેવા કલાકાર ભીખુદાન આ મંચને શોભાયમાન કરતા હતા અને રૂપિયાની છોડો ઉડાવતા આમંત્રિતોની હાજરીમાં મહેમાન હતા કેટલાય નેતાઓ, સરકારી બાબુઓ અને કહેવાતા સામાજિક કાર્યકરો. હવે તમે વિચારો કે અનિરુદ્ધસિંહની જેલ મુક્તિના ખોટા આદેશ માટે લડતા લોકો કોંગ્રેસ, ભાજપ સહિત તમામ ધારાસભ્યોને પત્ર લખતા હતા કે કંઈક કરો બાપલિયા, કંઈક કરો, ધારાસભ્યોનો હત્યારો છૂટ્યો છે. તમે વિચારો કે ગુજરાતની સરકાર શું કરવા ઈચ્છી રહી છે. પણ એક હરફ કોઈ ધારાસભ્યએ ઉચ્ચારી વિધાનસભા ન ગજવી કે અનિરુદ્ધસિંહને ફરી જેલમાં નાખવાની માગણી ન કરી. હવે એ જ પક્ષો જે પોતાને વિપક્ષ કહે છે તે પણ ત્યારે ચૂપ હતા જ્યારે ગુજરાતમાં નાગોનાચ ચાલી રહ્યો હતો અને ગુનેગારને મુક્તિ આપવામાં આવી રહી હતી. એટલું જ નહીં પણ આ ડાયરાના કાર્યક્રમમાં હાજરી આપી રહ્યા હતા. રીબડામાં મહિપતસિંહના મરસિયાના કાર્યક્રમમાં હાજરી આપી રહ્યા હતા તત્કાલીન શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ભાજપના ધારાસભ્ય હકુભા જાડેજા, ભાજપના નેતા આઈ કે જાડેજા, ભાજપના ધારાસભ્ય કિરીટસિંહ રાણા સહિત કોંગ્રેસના નેતા ડોક્ટર હેમાંગ વસાવડા, આ સહિત કેટલાય કાર્યકરો પણ હતા. અને ઘટતું હતું તો પોલીસ અધિકારી આઈપીએસ એ કે જાડેજાએ તો રૂપિયા એક લાખની સેવા પણ લખાવી હતી. વિચારો, હવે પોલીસ, સરકાર, નેતા, ધારાસભ્ય અને લગભગ પક્ષોના નેતા, કાર્યકરો જ્યાં જઈને બેઠા હોય તે કેવી રીતે બોલે કે આ હત્યારાને જેલમાં ધકેલો? અને એ સરકાર કે જેની હયાતીમાં જ ધારાસભ્યના હત્યારાને છોડવા જેલના વડા ટીએસ બિસ્ટ ખોટી રીતે ઓર્ડર કરતા હોય તેને સરકાર અટકાવે કેવી રીતે? વળી વિચારો કે છૂટેલો હત્યારો અમિત શાહની લોકસભા બેઠકમાં મુસ્લિમ મતદારોને ભરમાવી મતદાનથી વંચિત રાખે અને બીજે ભાજપના પ્રચાર કરતો ફરે, તો આપણે શું સમજવાનું? એવું કે અમિત શાહની અને ભાજપની નજીક હોવા છતાં સમય ગયો એટલે ભાજપે હાથ છોડી દીધો, કે પછી ભાજપની નજીક હોવાના કારણે હત્યારાને ભાજપે છૂટવા દીધો અને મત માટે તેનો ઉપયોગ કર્યો? ખેર, હવે ગુજરાત હાઈકોર્ટે આ મામલે હત્યારા અનિરુદ્ધસિંહને જેલમાં ધકેલવા અને જેલ મુક્તિને રદ કરવાનો નિર્ણય કર્યો છે. આટલું થયા પછી પણ હજુ ચમરબંધીને ભાજપ સરકાર નહીં છોડવાની હોય, મને ભરોસો છે અને તમે પણ આ ભરોસો કરતા જ હશો. પરંતુ આ ઘટનાના કારણે તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ સહિત રૂપાણી સરકાર અને બાદના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર ભયંકર નામોશી ભોગવે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને સવાલો પણ આ સરકારો પર થઈ રહ્યા છે. એ પણ એટલું જ સત્ય છે જેટલું સત્ય સૂર્ય પૂર્વમાંથી ઉગે એટલું સત્ય છે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, વિશ્લેષણ સાથેના સમાચાર તમારા સ્વમાનની વાત જો તમને પસંદ છે તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.